D N T V, a leading local news channel of Vadodara.
જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે ટીબી રોગની સારવાર લઈ રહેલા દર્દીઓને દિપક ફાઉન્ડેશન દ્વારા પૌષ્ટિક આહારની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ટીબીની સારવાર લઈ રહેલા દર્દીઓને દવાની સાથે પૌષ્ટિક આહાર લેવો પણ અનિવાર્ય બની રહે છે. તે હેતુથી દિપક ફાઉન્ડેશન વડોદરા દ્વારા પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવામાં આવી હતી, જેમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણે કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને ટીબી રોગના દર્દીઓને ટીબી રોગ વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. આ પ્રસંગે જિલ્લા રક્તપિત્ત અધિકારી ડોક્ટર હિરેન ગોહિલ, જિલ્લા તાલીમ કેન્દ્રના senior medical officer doctor Ashish Bariya, Deepak foundation વડોદરાના પ્રોજેક્ટ ઓફિસર આકાંક્ષાબેન સિંહ તથા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના વાલસિંહભાઈ રાઠવા, પરેશભાઈ વૈદ્ય અને મનહરભાઈ વણકર સહિત ટીબી રોગની સારવાર લઈ રહેલા અને પૌષ્ટિક આહાર કીટના લાભાર્થી દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બરાબર ને? જેટલું પણ તમે બનાવો, જે પણ બનાવો, બરાબર, પણ તાજું બનાવીને રાંધેલું ખાવાનું. બાકી જો વાસી ખોરાક ખાશો તો પછી આપણું પેટ બગડશે ને પેટ પરથી બધા બીજું બધું બગડશે, બરાબર? એટલે આટલું ખાસ ધ્યાન બધાએ રાખવાનું છે. વ્યવસ્થિત હાથ ચોખ્ખા રાખવાના.
માન આપીને જે અહીંયા
धन्यवाद कि आप लोग हर महीने यहाँ पे किट लेने के लिए आते हैं। और मैं सर का भी thank you बोलूँगी कि सारे पेशेंट को, मनहर भाई का, सबका जो भी यहाँ माननीय अधिकारी, सबका thank you बोलूँगी कि हर महीने आप सबको यहाँ बुलाना और समय से किट हर महीने आप तक जाना। हम हमारे लिए मुमकिन नहीं है कि हम हर महीने सबके घर पे जाके या दे सकें, तो यहाँ पे सर की तरफ से ये ऑर्गेनाइज बुलाना और समय से किट हर महीने आप तक जाना। हम हमारे लिए मुमकिन नहीं है कि हम हर महीने सबके घर पे जाके या दे सकें, तो यहाँ पे सर की तरफ से ये ऑर्गेनाइज करवाना और सबको टाइम से मिल जाए, इसके लिए सबका धन्यवाद। जैसे सर ने बोला, टीबी बीमारी में दो चीज़ जरूरी है।
કાર્યક્રમને માન આપીને જે અહીંયા માન્ય જિલ્લા અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ સર પણ આપણને અહીંયા માર્ગદર્શન આપ્યું અને આશીષ બારિયા સાહેબ તેમજ આકાંક્ષા મેડમ તેમજ ગોહિલ સર, આ તમામ.
कितना? उसका डिटेल मुझे भेज दो, मैं आपको सेंड कर दूँ। अभी इसको इधर इधर में एफ डी सी બરાબર, દમ ચડતો હોય, હાંફ ચડતી હોય તો ફરક લાગે છે?
ઓછું થઈ ગયું.
ઓછું થઈ ગયું.
હા, ગોળીથી ચાલે.
કોઈને કદાચ ગરફામાં એકાદ બે વાર લોહી પણ આવ્યું હોય તો એ પણ બંધ થઈ ગયું હશે. થયું એવું?
હા,
કોને આવતું હતું પેલા કફમાં લોહી આવતું હતું? થૂકમાં કે કફમાં લોહી આવતું હતું કોઈને? એવું હતું પેલા?
આવતેલું કપ જેવું.
ભૂખ વધી? ભૂખ લાગે છે? ખવાય છે?
હા.